તમે મારામારી તો ઘણી જોઈ હશે, પરંતુ અહીં જે મારામારી થઈ રહી છે તેની પાછળ નશો જવાબદાર છે. અને આ નશો કરનારા કોઈ સામાન્ય માણસો નથી, આ એ રક્ષકો છે જેને તમે ક્યારેક દારૂના અડ્ડા ઉપર રેડ પાડતા જોયા હશે. જી હા, આ કોઈ સામાન્ય લોકો નહીં પરંતુ પોલીસ ઇન્સ્પેક્ટર છે. વિડીયોમાં જોઈ શકાય છે કે કઈ રીતે ત્રણેય પોલીસ ઇન્સ્પેક્ટર નશામાં ધૂત થઈ મારામારી કરી રહ્યા છે. વિડીયોમાં જે ત્રણ પોલીસ ઇન્સ્પેક્ટર દેખાઈ રહ્યા છે તે લીવ રિઝર્વમાં મુકાયેલા પોલીસ ઇન્સ્પેક્ટર હરપાલ બી ચૌહાણ તથા યશવંત આર ચૌહાણ અને વડતાલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર કે પરમાર છે. આ વીડિયો વાયરલ થતા ત્રણેય પોલીસકર્મીઓ સામે ગુનો દાખલ કરી ત્રણેયને સસ્પેન્ડ કરાયા છે.
જે વીડિયો વાયરલ થઈ રહ્યો છે એને ખૂબ ગંભીરતાથી લઈ અને તપાસ કરવામાં આવી રહી છે અને તાત્કાલિક જે ત્રણેય પીઆઈ છે એ ત્રણેય પીઆઈને લીવ રિઝર્વમાં કંટ્રોલ રૂમમાં એમની ટ્રાન્સફર કરી દેવામાં આવેલી. એ સિવાય વિડીયોની અંદર અમુક બાબતો ગંભીર જે પોલીસ ખાતાને ન છાજે એવી જણાઈ રહી છે, એ માટે નડિયાદ ડીવાયએસપીને તાત્કાલિક ઇન્ક્વાયરી સોંપવામાં આવેલી છે. ઇન્ક્વાયરીનો અહેવાલ આવે આગળના પગલાં પણ લેવામાં આવશે અને હાલ આ ઘટનાને ખૂબ જ ગંભીરતાથી લઈ જે ત્રણેય અધિકારીઓ છે, નડિયાદ ટાઉન પીઆઈ, નડિયાદ પશ્ચિમ પીઆઈ અને વડતાલ પીઆઈ, ત્રણેયને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
અગાઉ પણ પોલીસકર્મીઓની દારૂ પાર્ટીની અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે અને હવે ખેડામાં પીઆઈની દારૂ પાર્ટીએ દારૂબંધીના દાવાઓનો છેદ ઉડાવી દીધો છે. Sandeep Rajput, V T V news, Kheda.